નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાવનગર શહેરની સેવાકીય પ્રવૃત્તિઓ માટે જાણીતી સંસ્થા નવ યુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા સતત આઠમા વર્ષે પણ ભાવનગર નારી ચોકડી મુકામે જાત્રાળુઓની સલામતી અને સુરક્ષા માટે વિનામૂલ્યે રેડિયમ સ્ટીકર લગાવવાના સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેડિયમ સ્ટીકર લગાવવાથી રાત્રિ દરમિયાન રસ્તા પર થતા અકસ્માત અમુક અંશે ટાળી શકાય તેમ છે. આ કેમ્પમાં ભાવનગરના મેયરશ્રી ભરતભાઈ બારડ પગપાળા જઈ રહ્યા હતા, તેમને પણ રેડિયમ સ્ટીકર લગાવવામાં આવ્યા હતા. આ સંસ્થાના સેવા કેમ્પના સંચાલક રોહિતભાઈ કણબી, કલ્પેશભાઈ ડાંગર, અરુણભાઈ સોલંકી, બિપિનભાઈ સહિતના કાર્યકરોએ સેવા આપી હતી. જી સાહેબ, આ તમે શું કામ કરી રહ્યા છો?
ચોટીલા જે જાય છે ભાવનગરથી પદયાત્રી, એની રાત્રે સુરક્ષા માટે આ રેડિયમ સ્ટીકર લગાવ્યું છે.
આ કઈ રીતે બને છે?
આવો હું તમને બનાવીને બતાવું. પેલા આવો રોલ હોય છે, એને આ રીતના માપ લઈને આપણે પેલા કટિંગ કરીશું. બરાબર છે, આ કટિંગ થઈ ગયું. પછી એને આવી રીતે આપણે ફોલ્ડ કરીને એને ચોંટાડી દેવામાં આવે. પછી એમાં આવી રીતે સેફ્ટી પિન લગાવી દેવામાં આવે છે, એટલે આ સ્ટીકર તૈયાર થઈ ગયું. આ આપણું સ્ટીકર તૈયાર થઈ ગયું છે. આ હું તમને લાઈવ લગાવીને બતાવું છું. આ રીતનું જાત્રાઓના ડાબા ખભા ઉપર, જમણા ખભા ઉપર આ રીતે લગાવવાનું, એટલે આ રાત્રિ દરમિયાન અકસ્માત આપણે નિવારી શકાય છે. લાઇટ પડે એટલે આ ચમકે.
તમારું નામ સાહેબ?
મારું નામ કલ્પેશ ડાંગર છે. અમે નવયુગ ક્રાંતિ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ સતત આઠમા વર્ષે પણ ભાવનગરથી ચોટીલા જતા પદયાત્રીઓ માટે રેડિયમ સ્ટીકર લગાડવાનું કામ કરી રહ્યા છીએ, જેથી કરી અને રાત્રિ અકસ્માતના બનાવો બંધ બને અને માણસોની સેફટી જળવાઈ રહે તે માટેનું કાર્ય કરી રહ્યા છે. અને અમારા સહયોગી સાથ આપી રહ્યા છે રોહિતભાઈ, અરુણભાઈ તથા બિપિનભાઈ, આ સાથે મળી અને એ અમે કામ કરી રહ્યા છીએ.
તમે અંદાજે કેટલાક લોકોને સ્ટીકર લગાડો છો અને આ તમારો કેમ્પ કેટલા વાગ્યા સુધી ચાલુ રહેશે?
અમે બપોરે આવી જઈએ છીએ 2થી 3 વાગ્યા સુધી અને રાત્રે 11, 11:30 સુધી રહીએ છીએ અને અંદાજિત 3થી 3,500 માણસોને અમે આ સ્ટીકર લગાવી આપીએ છીએ.